વધીશું સમાચારમાં, વાત કરીએ Junagadh સરકાર દ્વારા ખેડૂતોને પાંચ લાખ રૂપિયાની લોન વગર વ્યાજે અને સાત ટકાના વ્યાજથી આપવાની જાહેરાત કરાતા માનખેત્રા ગામે ખેડૂતોને લોન લઈને ફસાઈ ગયા હોય તેવું કિસ્સો સામે આવ્યો છે. આપને જણાવી દઈએ કે રૂપિયા ભરો નહીં તો બાર ટકા વ્યાજ દર લેવામાં આવશે તેવી ટેલિફોનિક જાણ થતાં ખેડૂતો મૂંઝવણમાં મુકાયા છે. એક તરફ ખેડૂતોએ ઉપાડેલા પૈસા ખર્ચી કરી નાખ્યા છે અને નોટિસ મળતા ખેડૂતો ભારે મૂંઝવણમાં મુકાયા છે અને સરકારની જાહેરાતને લોલીપોપ ગણાવી છે. ખેડૂતોને ફસાવ્યા હોવાનું પણ ખેડૂતો આક્ષેપ કરી રહ્યા છે. લોન લઈ ખેડૂતો ફસાઈ ગયા હોય અને વ્યાજ વધુ આપવાનું હોય તેવું સામે આવ્યું છે. પાંચ લાખની લોન પાછળ હવે બાર ટકા વ્યાજ આપવાની વાત કરી રહ્યા છે, તો ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે.
મારું નામ ખેર દર્શિત છે. હું માનખેત્રા ગામનો નિવાસી છું. મેં પાંચ લાખની લોન લીધેલી છે. જે ગવર્મેન્ટે લાસ્ટ બજેટમાં રજૂઆત કરેલી કે અમે પાંચ લાખ સુધીનું ખેડૂતોને ધિરાણ આપશું, તો ખેડૂતોએ આ વર્ષે ધિરાણ પૂરેપૂરું લઈ લીધું છે, કેમ કે સિઝનમાં ક્યાંક ને ક્યાંક ઉપયોગી થવા માટે છે અને એ પૈસા લોકોએ ખર્ચ કરી રહ્યા છે ખેડૂતોએ કે અવનવા કામ માટે, જેમ કે ટ્રેક્ટર છે, ખેતીના વિકાસ માટે છે, ખેડૂતને નવીનીકરણમાં કોઈ પણ કામ માટે ખેડૂતોએ પૈસા રોકી દીધા છે. તો આ વર્ષે ઉત્પાદન થશે તો ખેડૂત આવતા વર્ષે લોન ભરી શકશે, પણ પાછું એવું કહેવામાં આવે છે કે બાર ટકા વ્યાજ તમારે ભરવું પડશે. તો ખેડૂત આટલું વ્યાજ કઈ રીતે ભરી શકશે? આ આપણો એક મુદ્દો છે કે ભાઈ ખેડૂતો બાર ટકા વ્યાજ કઈ રીતે ભરશે, ક્યાંથી આવક થશે ખેડૂતોને? તો આ એક જે સરકારનું છે કે જે બેંકે આપણે કીધું છે કે ભાઈ આ વસ્તુનું સરળ કરવામાં આવે અને આ વ્યાજ ટૂંકમાં ના ભરવું પડે, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર આ વ્યાજની ચૂકવણી કરે, એ આપણી માંગણી છે.
આ જે પચીસ છવ્વીસનું જે બજેટ બહાર પડ્યું છે સરકારે, એમાં પાંચ લાખ સુધીની ધિરાણની ઓલું કર્યું છે કે ઝીરો ટકા લેખે મળશે પાંચ લાખ સુધી. હવે એક અટાણી પરિપત્ર બેંક તરફથી એમ કહેવાય કે અમને કોઈ પરિપત્ર મળ્યો નથી. હવે પરિપત્ર મળ્યો નથી, ખેડૂતોએ લોન ઉપાડી લીધી છે પાંચ લાખ રૂપિયા એને જરૂરિયાત પૂરતી. હવે અહીંયા બિયારણ, અન્ય કામ, ગોડાઉન, કોઈ ટ્રેક્ટર અને અન્ય મજૂરીના કામમાં ખર્ચ કરી દીધા છે પૈસા. હવે ખેડૂતો પાસે એટલું પાછું એમ કહેવામાં આવે કે બાર ટકા લેખે તમે ભરો, તો એની પાસે પૈસા છે નહીં. ખેડૂતો એક બધી કામમાં લગાડી દીધા, તો ખેડૂતો ક્યાંથી ભરે? ને સરકાર એક લોલીપોપ આપવાનું જ કરે છે કામ.